ઘર ઘરની ભવાઈ.
ઓ બાબુ અંકલ, લે ગો. Uncle, super dance, super.
લેઘા, તને મેં ના પાડી હતી, તારે ઓય બે આવવાનું, તું ચમ આવ્યો લ્યા?
Super dance.
મેં પણ તને ના પાડેલી વગર ચમ આવ્યો?
Uncle, do કમરિયા once more, once more.
કોઈ કહેતો નહીં, એ કોઈ કહેતો નહીં, કોઈ કહેવા નહીં.
Okay, લે ગો.
હા, કોઈ કહેતો ના.
कौन दिशा में लेके चला रे संजैया, कौन दिशा में लेके चला रे संजय. સંજય, તરબૂચ લાવે છે ને, પણ હું કોઈને નહીં આપો, એકલી એકલી ખાઈશ.
હા, સારું, એકલી ખાજી.
કોઈને નહીં હો, તારા બાપ બેટરી નહીં નહીં.
શું બોલી?
તારા બાપ બેટરી નહીં નહીં આપું, હું એકલી ખાઈશ.
તારો બાપ બેટરી,
સંજય, તારો બાપ બેટરી.
તારો બાપ બેટરી, 17 વખત તારો બાપ બેટરી,
સંજય, 100 વાર તારો બાપ બેટરી.
તારો બાપ બેટરી, 500 વખત તારો બાપ બેટરી,
સંજય, તારો બાપ બેટરી, 1000 ને એક વાર તારો બાપ બેટરી.
તારો બાપ બેટરી,
સંજય, 10,000 ને એક વાર તારો બાપ બેટરી.
તારો બાપ બેટરી, 1001 વાર તારો બાપ બેટરી.
સંજય ભાભી, માય બાપ બે. હેપી સંજય, હેપી ભાભી.
હવ મજા મજા.
હેપી લેગા ભાઈ,
આ શું લાયા ભાભી?
તરબૂચ લાઈ લેગા ભાઈ, પણ કોઈને આપવાનું થતું નથી, હું એકલી ખાઈશ ઘરે જઈને.
ઓય ખાય એના માટે ઘેર જવું પડશે કે? ઘેર તો હેડ પેલા.
સંજય ભાભી, લે ગો.
લેગો નહીં લેગા ભાઈ, let's go.
Okay Sanjay, okay ભાભી, લે ગો.
તું બેહવાનું કર ને, એના આખી જિંદગી થી લેગો જ હોય, કદી લેગામથી બહાર આવતો જ નહીં.
જે કેવું એ કહો, તરબૂચ તો હું એકલી ખાઈશ, બેટરીને તો કદી નહીં આપું.
બેટરી ન કહે ન કે એક લાફો દોત ફેવરી નાખી.
જે કેવું કે હું તો બેટરી કહીશ. જે છે.
તારા બાપાને જોયો છે હું, તારા બાપો એ બેટરી જ છે, 3 નંબરના ચશ્મા પહેરે. હારું, તું એકલી ખાજી.
અલા sanjay, મને ડોક્ટરને ફરાદી ખાવાનું કીધું છે ભાઈ.
હા બાપા.
કોઈ લાયા લ્યા?
ના બાપા, કોઈ નહીં લાયા.
આ વહુ તાન તમ દોડીને જતી રહી મોય.
એટલે બાપા ઇમનમ જઈ, ઇમનમ જઈ.
હા, મને તરબૂચ ખાવાનું મન થયું છે.
નહીં લાયા બાપા,
એટલે મને તરબૂચ ખાવાનું મન થયું છે ભાઈ, બોલાયો
પણ લાયા નહીં બાપા, નહીં લાયા.
એ તો હંતાઈ ગોલ ના થઈ.
એ તો કોઈ નહીં, નહીં કોઈ મેલજો ચાલ તમે.
હું તો તરબૂચ નહીં આપવાની બેટરીના.
લતા, એ લતા, લતા, એ લતા, લતા, ચમ હંતાઈ જઈ હતી?
હું તો તરબૂચ નહીં આપું તમારા બાપા બેટરીના.
બેટરી બેટરી નો કોઈ હોય બાપા, દાડો હું બેટરી બેટરી કરું મારા બાપાને.
હું તરબૂચ નહીં આપું એમ.
માજ્યું તાર પાણી
હાલ કહેતા તો તમારે તરબૂચ ખાવાનું છે.
કહેતા હતા, માજ્યું જ નહીં કે.
હું તો નહીં આપું તરબૂચ.
હું તો નહીં આલું તરબૂચ. માજ્યું જ નહીં તારા પણ કે આલ દે.
sanjay, ઓ sanjay,
હા બાપા, આયો આયો બાપા. હું સાહેબ તો તમારે કંટાળો લેવડાવો.
કોઈ લાયો તો લાગે ને.
ત્યાં ખાવાનું લેવા ગયા હતા અમે લોકો, કોઈ સગા સંબંધીની ખબર કાઢવા ગયા હતા, ખાવાનું લેવા નતા ગયા.
પણ મને ડોક્ટરને ફરાદી ખાવાનું કીધું છે.
Hi Babu uncle.
લેખા કહેતો ના પેલું કહેતો ના.
હાય sanjay. હાય લત્તુ ભાભી.
હાય લેગા ભાઈ.
તું તરબૂચ લાયા તે કાપી જ નહીં?
હે sanjay, તરબૂચ લાયો? કાપો કાપો હેડો ખાઈએ.
જાહેર લીએ. બેસ લેગા.
હે માં, મારા સસરા ના sanjay મને તરબૂચ નહીં ખાવા દેતા. હે માં, છૂટા છેડા અપાઈ દે માં.
વાહ વાહ, ચપ્પુ કાપો. sanjay લે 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 લે.
લેતા.
કાપો હો બેટા, કાપો.
હા બાપા ના બાપા ખો બાપા.
વાવ.
sanjay, તારા બાપે તો કોઈ દિવસ તરબૂચ જોયું છે કે નહીં જોયું?
હાલ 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 કાપ. ખાવા દે કે પણ મારો બપણ બપણ હું ખાવા નહીં દે, તરબૂચા નહીં ખાવા દે.
હો બેટા, કાપો કાપો. ગરીબ મત છે. હા.
sanjay,
તું કાપવાનું કર ને બાપા ના. લે બાપા.
કાપો.
વાવ.
હે માં, માં મને છૂટા છેડા અપાઈ દે માં.
તું બૂમો પાડવાનું ઓછું રાખ કે.
માં.
હો બેટા, કાપો કાપો, ગળી મસ્ત.
sanjay,
એટલે લડ્યા વગર કાપો કે.
કહી દે તારા બેટરી બાપનો.
બેટરી બાપુ માર બેટરી બાપુ બાપુ ના કરી નકા હું લાફો મેલે હમણાં તોણી. લ્યો બાપા કો.
હો બેટા, કાપ કાપ કરો.
અંકલ. વાવ.
sanjay, tadbuch કોઈ દિવસ તારા બાપે જોયું છે કે નહીં? એ બેટરી બાપે.
બેટરી બેટરી બાપો ના કરે. જો તને કહી દઉં, બધા તો બોલતી જ નહીં મારા અમુક. આખો દાડો બેટરી બેટરી કરું, તારો બાપ બેટરી નહીં.
લચો ને લ્યા. ઓ બેટા, મને એક કટકો આલજો, પછી તે તાર બેઠે બેઠે ખો.
હાલ બાપા ના
બસ.
હું જોઈ રહી હું.
માં, હે માં,
ઓલી બોકા ના પાડે કે ઉલ્યા બૂમો પાડું છું.
તરબૂચમાં મજા ના આવી હો, ટેટી વધ મજા આવે.
આખું તરબૂચ ખાઈ ગયો બેટરી.
બેટરી બેટરી ના કરે. જો
જા sanjay, તરબૂચ લઈ આય નવું.
હું શું લઈ આવું આમાં?
હે માં, લગન પેલા કેવા વાયદા કર્યા તા?
અલે બંધ થા, બંધ થા, બંધ થા, લઈ આવું, લઈ આવું, લઈ આવું, લઈ આવું, બંધ થા.
એ માં, લગન પેલા કેવા વાયદા કર્યા તા? તને તો વિદેશના ફળ ખવડાવીશ, તરબૂચ એ નહીં ખવડાવતો.
અલે
માં, છૂટા છેડા અપાઈ દે માં.
લત્તુ ભાભી, આ જંગલી અંકલે તો તરબૂચ આપણને તો ના આલી ના.
ખાઈ ગયો આખું આખું તરબૂચ ખાઈ ગયો.
હા તને લત્તુ ભાભી, લે ગો.
લે ગો નહીં, let's go.
Okay okay, લે ગો.
જા તરબૂચ લઈ આય sanjay.
અલી પણ આજ નહીં કોઈ નહીં ચાલે.
ના, મેં તને પહેલા કીધું તું કે મારા તરબૂચ ખાવાનું, તરબૂચમાંથી એક ટુકડો કોઈને નહીં આપું. તે આખે આખું તરબૂચ તારા બાપને આપી દીધું. તારો બેટરી બાપ આખું.
બેટરી બેટરી મારો બાપુ બેટરી બેટરી ના કરે. જો
1001 વાર, 1001 વાર તારો બાપ બેટરી, 1001 વાર તારો બાપ બેટરી, 1213 વાર તારો બાપ બેટરી, બેટરી બેટરી બેટરી, તારો બાપ બેટરી, બેટરી, તારો બાપ બેટરી,
અલે પણ હા, પણ હા ખા કે, હા ખા કે, પણ મને હું લ્યા, મને હું છે, પણ મને હું છે, લઈ આવું, લઈ આવું, લઈ આવું,
તારો બાપ બેટરી,
અલી લઈ આવું, પણ શાંતિ રાખ કે.
બેટરી, તારો બાપ બેટરી.
અલી ચંપલ તો પહેરવા દે.
અલા sanjay,
હા બાબા,
અલ્યા વાજુ નહીં ભાઈ? હા ભાઈ, ઉભો થા, ઉભો થા, ઉભો થા. હા, વાજુ નહીં. હવે તાર હમું તો ચકવાનું આવતું લેડો.
નહીં બાજુ બાપા, હું તો પડ્યો.
હા, કર સાયકલ ઊભી કર, સાયકલ ઊભી કર.
તો હેડો ભાઈ. હા.
તરબૂચ લેવા.
તરબૂચ લેવા? લા, લીયા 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 લીયા. ક્યાં ઉતરી ગઈ? ના, લીયા ભાઈ, હા, જલ્દી લઈને આવો. મને ભૂખ તો લાગી છે. અને પેલી જે લાઈન આવ્યો હતો ને એ મને લાગશે. લે હેડો, ખટકથી લઈ આવો.
હારું લો ઈ.
ભાઈ, હા, જલ્દી આવજે ભાઈ. હા, હું ઘેર જઉં છું. આજે તરબૂચ આ બાજુ આજ તો. હા, ઘેર જવા દે મને, પછી કોમ તો થશે. હા, સંજય તરબૂચ લેવા ગયો છે. તરબૂચ આવે છે મારા ઘર મોરે, સંજય લાવે છે તરબૂચ. બહુ બેટા, બહુ બેટા, બહુ બેટા,
શું છે?
તરબૂચ આવે છે.
કોણ લાવે છે?
sanjay.
કોણે કીધું?
મને કઈ ગયો કે હું લેવા જાઉં પપ્પા.
sanjay ક્યાં કહેવાના આવે છે આ ભૂખલાનો?
ઘર ઘરની ભવાઈ.